શું કે કેવલભાઈ, ક્યાં પહોંચી દાળ? તો થઈ ગઈ છે દાળ ને હવે બેસી છે બધાય, બધાય બેસી ગયા છે.
પ્રોગ્રામ કરવો હોય તો કોન્ટેક્ટ કરજો.
નંબર બોલી દે આમાં.
7298694 1.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારે બધાયનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા બ્લોગમાં. આજે શિવરાજનો બર્થડે છે, બરોબર? તો એટલે આ તમે વિડીયો જોવો છો એની, એટલે આજે તમારો વાસી બર્થડે કહેવાય. જો તમે જોતા હોય ને તો આજે શિવરાજનો વાસી બર્થડે છે. આજે બર્થડે છે એટલે એક દી પહેલાં તમે જદી વિડીયો જોયો ને એક દી પહેલાં એનો બર્થડે હતો, બરોબર? તો આજે આખા દીમાં શું થાય કાંઈ ખ્યાલ નથી. સવારના પરમાં મસ્ત મજાના વિડીયો કરી દે સ્ટાર્ટ. પેલા રાજદીપને તેડવા માટે જાય અને પછી આપણે જાય બાલા હનુમાન અને પછી આપણે કોલેજ જઈને બધાને મળી. ઓકે ડન, ચાલો. તો આપણે દર્શન કરી લીધા છે બાલા હનુમાનના. હવે શનિવાર હતો એટલે બહુ વધારે પ્રમાણમાં ગળદી હતી ને પાછા આમ બહારથી ક્યાંકથી ટુરિસ્ટ આવ્યા હતા બધા દર્શન કરવા માટે, બરોબર? તો એટલે આજે ગળદી થોડીક વધારે જ હતી. અને અત્યારે હવે અમે જઈએ છીએ કોલેજે જવાનું છે. શિવરાનો બર્થડે છે તેને મળતા આવી, બર્થડે બર્થડે વિશ કરી, જોઈ શું છે શું નહીં, આજનો દિવસ કેવો રહે છે કેવો નહીં, બરોબર? અત્યારે પેલા ગાડી પાસે જાય. ગાડી ક્યાં રાખી હતી? ગાડીમાં આવી જાય તું પાછો અઘરો છે. હા, કહેતોય નથી ગાડીમાં આવી. તો કાંઈ વાંધો નહીં, ચાલો જાય આપણે કોલેજે. ફોન કરી લે એકવાર શિવલાલ. અત્યારે આપણે તળાવ બહારના પાર્કિંગમાં આવી ગયા છે હું રાજદીપ. કાંઈ વાર રાજદીપ અહીં
આવ્યા, ઓલો શિવલો આવે એટલે.
તો અહીંયા છે ને શિવલો હોય કે એ મહિપાલ સર છે, ઓલા મહિપાલ સર છે ને, અમારા સર દેખાઈ ગયા છે.
ઉપર ઝૂમ કરીને જોઉં.
તો એના જેવા જ છે, પછી એ હોય કે નહીં ખબર નહીં. એરિયા તમને નહીં દેખાય, 0.5 છે લગભગ, તો એ જ છે અમારા સર.
ના રે ના, એ નથી, એ તો લેક્ચર પૂરતા છે અત્યારે કિલોલમાં.
લેક્ચર ના પૂરતા હોય. આજે છે શનિવાર.
હવે એ નથી હવે.
એ નથી?
ના, બીજું કોક.
ના ના, મહિપાલ સર નથી, બીજું કોક છે. તો હમણાં શિવલા આવે છે.
એ આવે જ નહીં સાહેબ, બહુ સીધા.
તો ભાઈ બહેન છે, કઈ છોકરી ભેગા ના થાય હોય તો જો છોકરો છે બીજો.
તો મને ખબર આજે શું હે શિવલાનું, શું હે એ તો શિવલા હાલો હવે શું છે હાલશે,
રાજદીપ ને બર્થડે છે એનો. હું હે તો હું હે પૂછી લેજે ને, હું હે એને કે આજે હું હે.
શું હે એને કે હાલો હવે કાંઈક લ્યો ને કે થાર સ્કોર્પિયો તમે.
આનું વધી ગયું. તો આપણે આવી ગયા છીએ કોલેજે. Happy birthday.
Thank you, thank you.
હું ખાલી બૂટ નો ભાવ તો જો, ઓરિજિનલ ટાઈગર ઊંચામાં છે આજે.
ઈ તો રેવા દો.
શું છે હવે સાચું આજે?
કાંઈ નથી ભાઈ, સાચું શું હોય હવે, ગરીબ માણસો ઈ યાર.
કેમ બર્થડે બર્થડે છે હવે, ગરીબી તો ખબર છે.
હવે સ્ટોરી મૂકવામાંથી થાકી નથી જતો હું, જો તો સ્ટોરી મૂકવામાંથી થાકી જાઉં છું એમ.
હું નથી થતું તો કોને કીધું તું સ્ટોરી મૂક?
હવે
આપણે તો સ્ટોરી જ નહોતી મૂકી બર્થડે, ખાલી મેસેજ કરી દેતા બધાને. હમણાંથી કોલેજે કાં કોઈ આવતું જ નથી. હે, કોલેજે કાં કોઈ નથી આવતું?
હમણાં પરીક્ષા ચાલુ થાય છે ને એટલે તૈયારીમાં બધા વ્યસ્ત છે.
એ કઈ બધા ક્લાસ ખાલી જ છે, બધા ક્લાસ ખાલી, કોઈ એક ક્લાસમાં માણસ જ નથી. બોલો,
નીચે બે ચાર જણા બેઠા છે.
નીચે ક્લાસમાં બે ચાર જણા બેઠા, બાકી અહીંયા તો બધે સુપડા. અહીંયા તો બેન્ચું બેન્ચું પડી જ ભાઈ.
અરે ભવ્યરાજ પાડે મહીપાલના ફોટા જોવો, ફોટો શૂટિંગ કોન્ટેક્ટ. હવે ભવ્યરાજનો વારો આવી ગયો ફોટા પાડવામાં. આમ તો જોવો પણ ફોલ્ડ ફોલ્ડ.
હવે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં. અને આ તો બધાને રિપ્લાય જ દીધા રાખે.
સવારનો બે હે રિપ્લે.
રિપ્લાય ભાઈ કઈ કામ જ નથી. ચશ્મા તો ખીચામાં રાખો હાટું લીધા.
યસ.
ક્યાંથી લીધા હતા ભાઈ?
મોબાઈલમાં દેખાય નહીં ને અત્યારે.
દ્વારકાથી લીધા હતા એ છે ને.
લાઈટ આછી હોય તો મોબાઈલમાં ના દેખાય ને કા?
જાવું નથી? ઓય રણવીર, શું કે શાંતિ?
હા ભાઈ, શાંતિ.
તો અત્યારે આવી ગયા છે નાસ્તો કરવા આપણે સમોસા બે. તો ઓલા ભાઈ બનાવતા નથી.
તમાને ફોન કરતો.
જૂનું ને જાણીતું હે.
જૂનું ને જાણીતું. જો ખાલી આ કયું લોકેશન છે કમેન્ટ કરી દેજો. સમોસા બે, ચાલો નોટ કહી દઉં. બી ગયા ભાઈ, હું બેઠો ને તો.
આ તો બેઠો ત્યાં તો ભી ગયો. તો જા.
હવે બે બોય જોવો તમે, ચીઝ કોણ મગાવ્યું ને કોણ કાઢીને ખાઈ જાય.
એની જ મજા આવી કલેજા.
એવું છે. ચાક તો કેવું આવે? ડોડો ખાતો ડોડો.
મજા આવે.
એ ડોડો પછી શેકાવતો એમાં પાછો.
હમ આપડી જ છે ને કાં, એટલે શેકી દે. ચાખ તો આ કેવું લાગે ટેસ્ટ મને કે,
ઉપર આ ઉપર.
ચાખીને ટેસ્ટ કે.
જ્યુસ પીલા
કાહુજી.
એક નંબર છે. આટલી વારમાં સ્વાદ ના આવે ભાઈ, તો મોઢામાં નાખ્યા ભેગું આમ કરી નાખ્યું.
આવી જ જાય ને હવે, ચવાઈ જાય. આવી જ જાય ને, ચવાઈ જાય ના આવી જાય.
હમણાં શું આવ્યું? તાર ભાઈબંધ આવ્યો હતો ને,
તારો ભાઈ બંધ આવ્યો તો પી ગયો.
આટલું પાર્સલ કરાવ્યું આ એ ઘરનો.
વેલાઈ વેલા શિવલા, વેલાઈ વેલા, હું ભાવલો, શિવલો, રાજદીપ.
એ ગોટુ, ચીલી ફ્લેક્સ લેતે આવો ને, ચીલી ફ્લેક્સ.
હા, આવા જાવ.
ક્યાં હું જોઈ?
Chilli flakes
chilli flakes ઈ હું
ફ્લેશ છે.
હમણાં લઈ આવશે લીધું.
હા રે, આ ફ્લેશ.
આલુ ટિક્કી.
સરસ લ્યો. હું કે આલુ ટિક્કી આટલા બધા પાર્સલ લઈ જવાના? મોટું જોયું તારું પેલા.
જીવલો લઈ દઈએ હું આ બધા હાજુ દેવાના.
મારા તરફથી છે.
હા, આ કેમ ખાતો તો કહી દે તો એકવાર. સોસ કેમ કાઢતો તો?
હું કાઢતો તો.
સોસ કેમ કાઢતો તો? ઈ ઉપર એ ઢાંકણું ખોલાનો ને આખું ઢાંકણું કાઢીને સોસ. લેજન્ડ નેવર ડાય હો ખરેખર. ના આવ ને ભાઈ, સારી વાત છે. તો હું પછી આવી ગયો છું. આપણે ગયા હતા નાસ્તો કરવા એવું માટે, શિવલાન બર્થડે હતો બરોબર. સમોસા બે. અને આજે મારે કામ છે, મોટો બ્લોગ અત્યારે એડિટ કરીશ. અત્યારે નીચે જમવા જ આવજો. બાકી મોટો બ્લોગ એડિટ કરવાનો છે, મિની બ્લોગ એડિટ કરવાનો છે.
અને સવારના મમ્મીને વ્લોગમાં લીધા જ નથી, તો અત્યારે લઈ. બાકી ઘડિયાળ બડિયાળ ને ચાય બને એ બધું મૂક્યું હતું. અને ઘરમાં આવું કંઈક છે અત્યારે તો હાવ શાંત શાંત. મમ્મી, મારે જમવાનું મૂડ નથી.
કેમ, જમીને આવ્યો બાર?
વ્લોગમાં સવારના આવ્યા જ નથી તમે.
હા, જય જય માતાજી.
જય માતાજી, જય માતાજી, કેમ છો બધા?
અત્યારે ભૂખ લાગી ને એટલે હવે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રોટલી બને.
કેમ છો બધા, મજામાં ને? ભવ્યન ખાતું એવું જ હોય હો.
આજ શિવરાજનો બર્થડે છે ને તો બાર ત્રણ સમોસા હતા, ત્રણ.
એટલે નથી જમવું એમ છે ને.
એટલે જમવાનો આપણે વિચાર નથી. મેં કીધું નીચે આવ્યો નથી તો બ્લોગ કરી નાખી સવારનો કરી નાખી. કાલનો બ્લોગ એડિટ કરવાનો બાકી મમ્મી.
તો રોટલી બનાવો, તો રોટલી નો બનાવું ને
હે ના, હું ખાઈશ તો બે રોટલી ખાઈશ, પણ અત્યારે નહીં.
તો નો બનાવાય.
અત્યારે પાણી પી લઉં. ફ્રીજમાં ઠંડુ પાણી હશે?
જા જા, અત્યારે પાણી પીવાય ઠંડુ?
છે જ નહીં તો પીવું હું?
તો નો જ હોય ને, અત્યારે શિયાળાનું પાણી રખાય ફ્રીજમાં?
અરે અરે,
અરે રે કરતો
આરો નું પીવું પડે.
એ જ પીવાય અત્યારે શિયાળામાં.
હમ
શિયાળામાં એવું જ પીવાય, થોડું ઓલું ન પીવાય, ઠંડુ ન પીવાય.
કેમ જમવા હાલો તો તમે જમી લેજો. આ હું બનાવ્યું
એકલા એકલા કા એ ઘી ગરમ કર્યું તો એ ઘી તો લઈ લીધું.
તો આવું
આ કીટું છે, કીટું છે, કીટું.
તો ભલે કીધું શું કરવાનું
ઘણા કીટું ભાવતું હોય હો. એમાં ખાંડ નાખીને ગરમ કરીને ખાય રોટલી હારે.
એવું છે એમ? સાચું?
ઘણા ભાવે. હા, ઘણા.
સાંજે મારે બહાર જ જમવાનું છે.
હે, તો હું એકલી જ તે બપોરે સાંજે.
હમ બર્થડે છે ને એટલે.
હું તો ઘણી વાર છે ને આ બાજુવાળા ઓલા છે ને એમને આપી દઉં, એને બહુ ભાવે તો એ ગરમ કરીને ખાંડ નાખીને રોટલી યાર ખાય.
બાજુવાળા આવ્યા જ કા?
એ બાજુવાળા ને એ તો વયા ગયા ઓલા બીજા.
આ બાજુવાળા તો આ વહી ગયા
એ તો વયા ગયા. એને હતી 2-2.5 વાગ્યાની બસ.
સવારે તો હતા. ક્યાં? ગોંડલ.
ગોંડલ. હા,
ઓકે, તો આપણે ઉપર જઈએ. મેં કીધું નીચે બ્લોગ કરતા હોઉં, જમવાનું તો આપણે છે નહીં, બરોબર? બૂટ બૂટ ને બધું એમને એમ પડ્યું જ નીચે. તો સાંજે બહાર જ છે. શિવલો કહેતો હતો કે સાંજે આપણે બહાર જ હશે. હું
કઈ નહીં.
જાય ઉપર, ચાલો ને આરામ બારામ કરીને બ્લોગ એડિટ કરી નાખીએ આપણે. તો હવે આપણે કંઈક 4:30 જેવું થયું છે ને અત્યારે આપણે જઈએ છીએ શિવરાજ ભેગા બહાર. ક્યાં જાય કે ખબર નહીં. હવે સાંજનું શું છે કાંઈ એટલે કાંઈ મને ખ્યાલ નથી. ઓકે, અને હમણાં હું ઘણા ટાઈમથી કહું છું કે બહારનું બંધ કરી દીધું, કરી દીધું હતું, પણ ધીરે ધીરે પાછું ચાલુ થઈ ગયું છે. પાછું આપણે કંટ્રોલ કરવું જોશે. આજે તો બર્થડે છે એટલે થોડું ઘણું તો ખાઈ લીધું ને બાકી છેલ્લે ઢોસા ખાધા, બાકી કંઈ વધારે ખાધું નથી. ઓકે, એ થોડુંક કંટ્રોલ થઈ જાય એક બે દી આમ કે આમ તો ચાલ્યા કરે, બરોબર? કાલે એક્સરસાઇઝ થઈ ગઈ હતી, આજે રેસ્ટ ડે છે એટલે આજે તો વાંધો નહીં, આજે રેસ્ટ છે. ઓકે, તો અત્યારે આપણે જાય બધા. બાકી વીડિયો ને બધું એડિટ થઈ ગયું ત્યારે તમને ભૂલી ગયો. અત્યારે મેં મોટો વીડિયો એડિટ કરી નાખ્યો. અરે યાર, અપલોડ કરવાનો બાકી છે, અપલોડ કરી નાખું. અને શોર્ટ્સ તો અપલોડ થઈ ગયો છે. આપણા બરેડા આવ્યા હતા, ફોન ઉપર ફોન. જમવાનો સાંજે જમવાનો પ્રોગ્રામ છે 40 જણાનો, તો એની બધી વસ્તુ લેવાની બાકી છે. તો એ ઘણી બધી વસ્તુ જોઈએ એમાં કે ગોરવું રોટલા ને બાકી તો લેવું જ હશે, બાકી બધું બનાવવાનું. લીલા ચણાનું શાક અને લીલા વટાણા એવું કંઈક બે શાક રસાવાળું બનાવવાનું થાય છે. અને આ બધા જોવે છે ખબર નહીં કેમ. તો બાકી જોયું જ આવે સાંજે આપણે ભેગા થાય. સાંજે નહીં જો કે અત્યારે જ્યાં જાય છે, પેલા વસ્તુને હું થોડુંક લેવાની વસ્તુ લઈ નાખીને અને સવારનો ફોન ચાલુ જ છે. તો હવે સંદીપના વાડે આપણે પ્રોગ્રામ છે શિવલાનો, શું છે અહીંયા જાય પછી ખબર પડશે. અત્યારે થોડુંક હેલ્પ ને એવું કરવાનું છે. તો રાજદીપને બધા આવવાના ઘણા બધા 40 જણા, કેટલા એટલા કીધા છે એટલા, અને પછી કેટલા આવે કેટલા નહીં આપણે કંઈ ખ્યાલ નથી, એટલાને કીધું છે ટૂંકમાં, બરોબર. તો પેલા રાજદીપ છે રામેશ્વર ઊભો છે, અહીંયાથી લેતા જાય અને ડાયરેક્ટ જાય સંદીપના વાડે, કંઈ કામકાજ હોય ને એ બધું કરાવી. ચાલો તો આપણે આવી ગયા છીએ વાડે અને ડુંગળીને એવું બધું કાપવાનું હાલે. ઓલી બાજુ દેખાડાય એમ નથી.
આ જો રાજદીપ ને ડુંગળી કાપતા નથી આવડતી, જો આમ આમ
રાજદીપ આ કેમ કાપસ તું?
જોઈએ.
ખાલી એના મૂળિયા કાઢું.
અહીંયા ડુંગળી ને અહીંયા લસણ આદુ ને બધું છે. અને બાકી વાં ઓલું
વાહ જા તો વાહ, એકવાર જાઓ તો ખબર પડે. વાહ
ભગી ગયો, ભગી ગયો. હું છે બ્રો?
હાલ વાં હાલ ઓલો દેખાડો શું કરે અહીંયા?
ગારો ચોપડે છે.
આ આપને દેખાડે છે કે અહીંયા શું હાલે છે બધું.
હા જો આ ગારો ચોપડે છે, પ્રોગ્રામ છે, ગારો ચોપડાય છે
હા
બરોબર. શિવરાત્રીમાં બેઠા ડુંગળી ટમેટા સુધારે છે.
હા, તો તમારે શું કરવાનું સાહેબ?
આપણે બધું શેડ્યુલ કરવાનું,
શેડ્યુલ કઈ રીતે કરવાનું?
બધું ગોઠવવાનું, એટલે પાણીના જગ બગ બધું આપણે હારવાનું.
કઈ
હું
એટલે તમારું લાગે છે કોન્ટ્રાક્ટ આખો.
કોન્ટ્રાક્ટ આપણે દીધેલો છે. હું
હા તો હવે હુઈ જાવ તો સારી વાત છે ભાઈ. તો આપણે હું કીધો તો ભૂલાઈ ગયું.
તો બંધ કરી નાખ.
વાહ ભાઈ વાહ, સસ્પેન્સ છે કે આને કંઈક લઈ જા. અહીંયા ગીત ને એવું વાગતું હતું. અને શું કે કેવલ ભાઈ ક્યાં પહોંચી દાળ? જોરથી બોલ.
વઘાર વઘાર બાકી છે.
વઘાર બાકી બાકી થઈ ગયું બધું. બાકી આ હેલ્પ કરાવે છે. શું કેસ ભાઈ?
હું આનો મસાલો બનાવું છું સાહેબ નો, રસોયા સાહેબ.
અહીંયા બધું હાલે. શું કે ભાઈ?
પ્રોગ્રામ કરવો હોય
પ્રોગ્રામ કરવો હોય
ઇધર કોથમરી સુધારી.
હા ગુજરાતી બોલ ભાઈ તું.
ગુજરાતી આપણે ફાવતું જ નથી, તને ખબર છે.
ઇંગ્લિશ બોલ તો ઇંગ્લિશ બોલ.
સારું હોય તો દેશી ભાવે હો.
હાલો અહીંયા કોથમરી ની બધું હાલે છે. અહીંયા ટમેટા. હવે શું કેતો હતો પ્રોગ્રામ
એને ને જયરાજ ને ઓલો
પ્રોગ્રામ કરવો હોય તો કોન્ટેક્ટ કરજો.
નંબર બોલી દે આમાં.
72 98 68 4 એકડા.
પ્રોગ્રામ કરો એ ફોન કરી દેજો.
શેરડીનું શાક. બાકી આ બધા જો. શું કે ભાઈ, શું કે ભાઈ?
વ્લોગમાં લે આને વ્લોગમાં.
બાકી આ બધું જે આમ તે માલે છે અહીંયા. હાલો ભાઈ, ગીત કરી દો. હવે જમવાનો વારો આવ્યો છે. હાલો, છાસ લેવા વહી ગયો ભાઈ.
લાવે ભાત કેને જોઈએ? લાવ ઓલી ડીશમાં ભાત નાખ દઉં. ઈ ડીશ.
હા એમ.
ધરાર ધરાર દેવા ને ના ખાવા હોય તોય.
તો પછી સાંજે આવવામાં મોડું થઈ ગયું એટલે આપણે અત્યારે સવારના બ્લોગ એન્ડ કરી છે. વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટ કરીને જરૂર કહી દેજો. જો વિડીયો મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ ને ફોલો કરી દેજો ઇન્સ્ટામાં, બરોબર? તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.